તો આ બધાની શરૂઆત થાય છે ગુજરાતના જામનગર જિલ્લાના ધૂન ધોરાજી ગામથી, જે ગામની અંદર લાઇટની પણ કોઈ સુવિધા નહોતી. બધાય લોકોના ઘર ખેતીવાડી પર જ હાલતા હતા. પણ એક ટાઈમ 1992માં દુષ્કાળ પડે છે અને બધાય લોકોની ખેતી બગડી જાય છે. એટલે ચંદુભાઈના પપ્પા પોતાની ખાનદાની જમીન 20,000માં વેચી દે છે અને તે પૈસા તે તેના ત્રણેય છોકરામાં વેચી દે છે અને ચંદુભાઈ તે તેના બંને ભાઈને લઈને રાજકોટ વયા જાય છે. પછી ચંદુભાઈ રાજકોટ જઈને એવું વિચારે છે કે કોઈ એવો બિઝનેસ કરીએ કે જેની તેને નોલેજ હોય. એટલે તે ફર્ટિલાઇઝરની નાની એવી દુકાન ખોલે છે. તેમજ સપ્લાયર તેને ડુપ્લિકેટ માલ મોંઘા ભાવમાં આપે છે, એટલે તે દુકાન 2 વર્ષમાં જ બંધ થઈ જાય છે અને ત્રણેય ભાઈ પાછા રોડ ઉપર આવી જાય છે. અને આગલા દિવસે ચંદુભાઈ રાજકોટમાં કામ ગોતવા જાય છે, પણ તે વધારે ભણેલા નહોતા એટલે તેને કોઈ કામ નથી મળતું. અને આમ જ તે એક દિવસે ઓસ્ટેન સિનેમા હોલ પહોંચે છે, જ્યાં તેને 90 રૂપિયા પર મહિના કેન્ટીનમાં જોબ મળી જાય છે. તે સાથે સાથે મદદ પણ કરાવે છે ઘણી, જેમ કે ફિલ્મના પોસ્ટર લગાડે છે, સાફ સફાઈ કરાવે છે, ટિકિટ ચેકિંગ કરાવે છે અને ફાટેલી સીટો પર રિપેર કરી દે છે. અને આ બધું જોઈને સિનેમા હોલના માલિક ખુશ થઈને ચંદુભાઈને 1000 રૂપિયા પર મહિના કેન્ટીનનો કોન્ટ્રાક્ટ આપી દે છે. અને ચંદુભાઈ શરૂઆતમાં તો મસાલા સેન્ડવિચ વેચે છે, જે લોકોને બહુ જ પસંદ આવે છે. આથી ધંધો પણ બહુ સારો થાય છે એનો. અને આગળ જઈને આમાં એક પ્રોબ્લેમ આવે છે કે રાતે જે સેન્ડવિચ વધે છે તે આગલા દિવસે બગડી જાય છે, ખરાબ થઈ જાય છે. આથી તેને ઘણું નુકસાન પણ થાય છે. આથી તે એવું વિચારે છે કે મસાલા સેન્ડવિચને બદલે કોઈ એવી આઈટમ વેચ જે લાંબા ટાઈમ સુધી ખરાબ પણ ન થાય. અને તે ઘણું વિચારે છે. પછી તેને આઈડિયો આવે છે કે બટેટા વેફર્સ વેચીએ. એટલે તે ડીલર હારે ડીલ કરે છે અને આ આઈડિયો તેનું કામ કરી જાય છે, કેમ કે સિનેમા હોલની 70થી 80% કમાણી ખાલી વેફર્સની જ આવતી હતી. પણ આમાં તે આગળ જઈને પ્રોબ્લેમ આવે છે કે જે ડીલર હતો તે ટાઈમ પર ડિલિવરી નહોતો કરતો, યા તો ઘણી વાર તૂટેલી વેફર્સ યા તો બળેલી વેફર આવતી હતી. ને આ બધાથી કંટાળીને ચંદુભાઈ એવું વિચારે છે કે હવે હું જાતે જ વેફર બનાવું. એટલે ચંદુભાઈ પાસે 10,000ની સેવિંગ્સ હતી, તે લઈને તે માર્કેટ્સમાં જાય છે વેફર બનાવવાનું મશીન લેવા. પણ તે મશીન બહુ જ મોંઘા હતા. તે માર્કેટમાંથી અલગ અલગ પાર્ટ્સ ખરીદે છે અને 5,000માં એક મશીન બનાવી નાખે છે. અને તે દિવસે થિયેટરમાં કામ કરતા હતા અને રાતે વેફર બનાવવાનું શીખતા હતા. પણ ઘણીવાર વેફર બળી પણ જાય છે, પણ આમ જ તે ધીરે ધીરે કરીને તે વેફર બનાવતા શીખી જાય છે. અને આ વેફર લોકોને એટલી પસંદ આવે છે કે થોડાક ટાઈમ પછી રાજકોટમાં એક ગર્લ હોસ્ટેલ હતું, તેની કેન્ટીનનો પણ કોન્ટ્રાક્ટ ચંદુભાઈને મળે છે. અને આમ કરી કરીને ચંદુભાઈ પાસે 3 કેન્ટીનના કોન્ટ્રાક્ટ આવી જાય છે. અને પછી ચંદુભાઈ વિચારે છે કે તેની આ વેફર બહાર દુકાનોમાં જઈને વેચું.
એટલે તે સૌથી પહેલાં એ નામ આપે છે, જેનો આઈડિયો તેને તેના કેન્ટીનમાં હનુમાન દાદાનું મંદિર જોઈને વેફરને Balaji નામ આપે છે. આગલા દિવસે ચંદુભાઈ લુના લઈને દુકાને દુકાને તેની વેફર વેચવા જાય છે. ઘણા લોકો તેને જોઈને જ ના પાડી દે છે, પણ તે હાર નથી માનતા, પણ અલગ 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 દુકાને જઈને તે વેફર વેચે છે. અને એક ટાઈમ એવો સમય આવે છે કે આખા રાજકોટમાં તેની વેફરની એટલી ડિમાન્ડ હતી કે આખું ઘર થઈને તે ડિમાન્ડ પૂરી નહોતું કરી શકતા. અને તે માટે તે બેંકથી 50 લાખનો લોન લેશે અને ફૂલ્લી ઓટોમેટિક પ્લાન્ટ લગાવે છે. અને આથી તે રાજકોટ અને રાજકોટના આજુબાજુના એરિયામાં તે હવે વેફર સપ્લાય કરવા માંડે છે. અને પછી 1995માં તે બીજો ઓટોમેટિક પ્લાન્ટ લગાવે છે અને 2002માં તે ફૂલ્લી ઓટોમેટિક ફેક્ટરી બનાવી નાખે છે. અને એ ટાઈમમાં તે ભારતની સૌથી મોટી વેફર ફેક્ટરી હતી. અને 2006માં તે ગુજરાતનું 90% માર્કેટ કેપ્ચર કરી લે છે. Balaji હજી સુધી વેફર્સ ખાલી બનાવતા હતા, પણ પછી તે નમકીન પણ બનાવવા માંડે છે, જેમ કે ગુજરાતી ખાખરા, રતનામી સેવ, પંજાબી તડકા, ક્લાસિક સેવ. અને યંગ જનરેશનને ટાર્ગેટ કરવા માટે અલગ અલગ ફ્લેવર બનાવે છે, જેમ કે પોપ રિંગ્સ, નાસોસ, કુરકુરે જેવા અલગ અલગ ફ્લેવર બનાવે છે.
અને મેગી હારે કોમ્પિટિશન કરવા માટે તે ગીપ્પી નૂડલ્સ લોન્ચ કરે છે. Balaji પાસે કોઈ પણ ઉંમરનો કસ્ટમર કેમ ન આવે, એની પાસે હરેક જાતના ફ્લેવર હતા. આજે બાલાજીના 25થી પણ વધારે દેશોમાં તેના પ્રોડક્ટ વેચાય છે અને આજે બાલાજીનું નેટવર્ક 5000 કરોડથી પણ વધારે થઈ ગઈ છે.